નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
માનનીયશ્રી અધ્યક્ષશ્રી, ઉપાધ્યક્ષશ્રી, શાસનાધિકારીશ્રી, કન્વીનરશ્રી, પદાધિકારીશ્રી તેમજ નિરીક્ષકશ્રી સુરત મહાનગરપાલિકા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આયોજિત સ્કૂલબેગ વિતરણ અને સાયકલ વિતરણ કાર્યક્રમમાં તમામ મહાનુભાવો હાજર રહ્યા હતા અને બાળકોને સ્કૂલબેગ અને સાયકલ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
જી સર.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ રાજેન્દ્રભાઈ કાપડિયા. આજ રોજ પીએમ શ્રી મહારાણા પ્રતાપ માધ્યમિક શાળામાં સાયકલ વિતરણ અને સ્કૂલ બેગ વિતરણનો કાર્યક્રમ મેયરશ્રી અને શિક્ષણ સમિતિના સભ્યોના સાનિધ્યમાં રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓ ઉપસ્થિત હતા. મને જણાવતા આનંદ થાય છે કે હવે 1,85,000 બાળકોને સ્કૂલ બેગ મળવા જઈ રહી છે અને ધોરણ 6માં પ્રથમ આવનાર વિદ્યાર્થી કે વિદ્યાર્થિનીને એક સાયકલ મફત આપવાનું અમારું આયોજન હતું અને એના અનુસંધાને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
કોના હસ્તે સાયકલ વિતરણ કરવામાં આવ્યું અને કેટલા બાળકોને આપવામાં આવ્યું?
આજે 50,000 વિદ્યાર્થીઓને બેગ મળી જશે અને ટોકન રૂપે દરેક કેન્દ્રીય શાળાઓમાં સાયકલનું વિતરણ પણ કરવામાં આવશે.
આજે કોના હસ્તે આપવામાં આવ્યું?
આજે મેયરશ્રી, નેતાશ્રી અને દંડકશ્રીના હસ્તે આ કાર્યક્રમનું આયોજન થયું હતું અને હવે 11, 12, 1 અને 2 વાગ્યાના સમય દરમિયાન સમગ્ર શિક્ષણ સમિતિની શાળાઓમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો.